ૐ ગણેશ, જય માતાજી. કુળદેવી ખબર ના હોય તો શું કરવું? બહુ ગહન પ્રશ્ન છે અને બહુ મોટી દુવિધા પણ છે. અને દુવિધા કરતાં પણ વધારે જો હું કહું તો આ આપણા માટે શરમજનક વાત પણ છે કે આપણને આપણા કુળદેવીની ખબર હોતી નથી. હવે એવું બની શકે કે કોઈ આપણા પૂર્વ અથવા તો પૂર્વજો અથવા પૂર્વોક્ત પેઢીઓના કારણે કદાચ કાંઈક શંકા, સંદેહ, કન્ફ્યુઝન કે આ બધું થયું હોય, એના કારણે આપણને બહુ તકલીફો પડે છે. અને કુળદેવી કેમ મહત્વનું છે, મતલબ કુળદેવી કેમ ખબર હોવી જ જોઈએ? કારણ કે કુળની દેવી છે, એના વગર કુળ આગળ વધી ન શકે અથવા તો આગળ વધી પણ શકે તો જો કુળદેવી પ્રસન્ન ન થાય તો ત્રીજી પેઢીએ બધું વિનાશ થાય થાય અને થાય જ. તો જો કુળદેવી ખબર ના હોય તો આપણે કેવી રીતે જાણવું કે આપણા કુળદેવી માતા કોણ છે, આપણે કયા માતાજીની પૂજા કરવી, કેવી રીતે કુળદેવીને પ્રસન્ન કરવા, શું કરવું? આજે સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. જેવું કુલદેવ્યાહ અથવા કુળદેવી, જેવું નામ એવું જ માતાજીનું આપણા જીવનમાં, આપણા પરિવારમાં બહુ જ મોટી અસર હોય છે, કારણ કે કુળની દેવી હોય છે. કુળને આગળ જે વધારે કુલવર્ધિની, આત્મનઃ કુલદેવ્યા, કુલદેવ્યા અથવા તો કુળદેવી માતા. હવે ઘણીવાર એવું થાય છે કે અમે જ્યારે કોઈની ત્યાં પૂજા કરવા જઈએ અથવા તો નવચંડી આદિ જ્યારે યજ્ઞ હોય ત્યારે કુળદેવી માતાનું માતૃકા સપ્ત વસોર્ધરા, સાત વસોર્ધરા માતા સહિત સ્થાપન આદિ કરવામાં આવે. અને જ્યારે અમે અમુક વાર યજમાનને આવું પૂછીએ છીએ કે તમારા કુળદેવી માતા કોણ, ત્યારે એમને ખબર જ હોતી નથી. અથવા અમુક વાર એવું હોય છે કે હું મારા મમ્મી કે પપ્પાને ફોન કરીને પૂછી લઉં. તો આ બહુ શરમજનક વાત છે. કુળદેવી માતા ખબર ના હોય એ સારું કહેવાય નહીં, કારણ કે જે અમુક મુખ્ય મુખ્ય આપણા પરિવારમાં, આપણા વંશમાં જે અમુક રીતિ રિવાજ કહીએ અથવા કુળની પરંપરા કહીએ, જ્યાં પરંપરાને તોડવામાં આવે અથવા જ્યાં પરંપરા તૂટી જાય ત્યાં માની લેવાનું કે એ કુળનો વિનાશ અથવા તો એ કુળમાં દોષ ઉત્પન્ન થાય થાય અને થાય. તો મૂળ પ્રશ્ન હવે એ છે કે જો કુળદેવી માતા ખબર ના હોય તો અમારે શું કરવું? તો એનો સૌથી મોટો, સહજ, સરળ અને બિલકુલ નિશ્ચિંત રીતે જે જવાબ છે એ જવાબ એ છે કે જો જ્યારે તમને તમારી કુળદેવી ખબર ના હોય તો ક્યાંય ભટકવાની જરૂર નથી. મા અંબા, મા જગતજનની, મા દુર્ગા, એને તમારે કુળદેવી તરીકે પૂજવા જોઈએ. કેમ? આનો પણ તમને જવાબ આપું કેમ.
તો જે મૂળ સ્વરૂપ ત્રણ કહેવાય, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. આ ત્રણ મૂળ સ્વરૂપ જ્યારે એકત્ર અથવા એક થાય ત્યારે મા દુર્ગા, મા અંબાનું સ્વરૂપ બને. મા અંબા સૌથી મોટી દેવીઓનું સ્વરૂપ એક જ સ્વરૂપે પૂજવામાં આવે છે, જે આપણે કહીએ શક્તિ સ્વરૂપે અથવા તો મા પાર્વતીના સ્વરૂપે. જો એક જ માતાજીનું એક મેઇન મૂળ રૂપ હોય તો એ છે મા અંબા. હવે એનું પ્રમાણ તમને આપું કેવી રીતે. તો મૂળ રૂપે આપણા ઘરના મંદિરમાં પંચદેવતાઓની સ્થાપના કઈ છે. મૂળ ભગવાન પણ કયા છે? પંચદેવતા. પંચદેવતામાં કોણ આવે? શ્રી ગણેશ, શ્રી દુર્ગા માતા એટલે માં અંબા, શિવજી, વિષ્ણુ ભગવાન ને સૂર્ય ભગવાન. હવે પાંચ દેવતામાં, પંચદેવતામાં બીજા નંબરમાં તમે સાંભળ્યું કે મા દુર્ગા એટલે માં અંબા આવે છે. તો આ જે પંચદેવતા છે, આ પંચદેવતાઓના જ બાકી બધા અવતાર, સ્વરૂપ અથવા તો આપણે આપણા ભાવ પ્રમાણે કોઈને ભગવાન બનાવીને પૂજીએ, આ બધું ત્યાંથી શરૂ થયું. પણ મૂળ સ્વરૂપે આદિકાલથી જ્યારે આપણા વંશની કે આપણા પરિવારની જ્યારે પણ જે તે સમયે શરૂઆત થઈ હશે, એ તે સમયમાં આપણા જે કુળના દેવી હોય એ જ આપણા કુળદેવી કહેવાય. અને જ્યારે આપણને આપણા કુળદેવી ખબર ના હોય ત્યારે બિલકુલ ગોથા નહીં ખાવાના, કન્ફ્યુઝ નહીં થવાનું, ચિંતા નહીં કરવાની. મા અંબા જે પંચદેવતામાંથી એક મૂળ સ્વરૂપે છે, માં જગત જનની છે. સૌથી પહેલું સ્વરૂપ મા અંબા છે. એ મા અંબાની અંદર જ મહાકાળી માતા, મહાલક્ષ્મી ને મહાસરસ્વતી. તો મહાકાલી, મહાલક્ષ્મી ને મહાસરસ્વતી એ ત્રણમાંથી બીજા સ્વરૂપો બન્યા અને એ જ રીતે સ્વરૂપો પૃથ્વી પર વિસ્તરિત થયા. અને વિસ્તરિત રૂપે આપણે જે તે સમયમાં આપણા પૂર્વજોએ કોકને માની લો કે જે તે સમયમાં આપણા કોઈ પૂર્વજે કોઈ એક દેવી માને કુળદેવી તરીકે સ્વીકાર કરી લીધા. હવે એમના જે વંશજ આવશે તો એમને જ કુળદેવી તરીકે પૂજશે. પણ જ્યારે તમે આદિકાળનો વિચાર કરો, સૌથી પહેલા જ્યારે પણ આપણા જે રીતે ગોત્ર હોય છે, તો ગોત્ર આપણને ખબર જ નથી હોતી, એ પણ એક મોટો પ્રશ્ન છે. તો ગોત્ર ખબર ના હોય તો એક્ઝામ્પલ તરીકે આપણે કશ્યપ ગોત્રનું ઉચ્ચારણ કરીએ. તો હવે જે તે સમયમાં ગોત્ર કે ઋષિમુનિઓના વંશજ તરીકે આપણી શરૂઆત થઈ હશે, તો એ તે સમયમાં દરેક દેવી દેવતાઓ અથવા તો ઇન્દ્રાદિ દેવતાઓ કોની સ્તુતિ કરતા હતા? મા અંબાની. એ વખત તો બીજા કોઈ કુળદેવીની કે બીજા કોઈ સ્વરૂપની તો આરાધના કરતા નતા. અને એનું પણ તમને હું પ્રમાણ આપું તો ચંડીપાઠ. ચંડીપાઠમાં જ્યારે તમે જોજો, ચંડીપાઠ જ્યારે તમે કરતા હશો ત્યારે મૂળ સ્વરૂપે પહેલો અધ્યાય જે મહાકાલી માતાના ધ્યાન સાથે શરૂઆત થાય, બીજો અધ્યાય જે મહાલક્ષ્મીના ધ્યાન સાથે શરૂઆત થાય, પાંચમો અધ્યાય જે મહાસરસ્વતીના ધ્યાન સાથે શરૂઆત થાય અને બારમો અધ્યાય જે મહાત્મ્ય છે મા જગદંબા, જે બધાનું સ્વરૂપ એક દેવી, જે રીતે મેં તમને કીધું કે મા અંબેમાં, એમના ધ્યાનથી શરૂઆત થાય. તો બાકી બધા સ્વરૂપો ધીમે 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 કુળ વૃદ્ધિ તરીકે જે તે સમયે કાલ ગયો, સમય ગયો, એ રીતે બધું અવતાર માતાજીએ લીધા અને એ અવતારોની આપણે પૂજા કરીને પછી આપણે એમને કુળદેવી તરીકે પૂજવાની શરૂઆત કરી અને એમાં કાંઈ ખોટું પણ નથી. પણ મૂળ પ્રશ્ન, જ્યારે જો તમને તમારા કુળદેવી ખબર ના હોય તો અંબે માતાને જો કુળદેવી તરીકે તમારે માની લેવાના, માતાજીને પ્રાર્થના કરીને કે માં, અમને કદાચ અમારા કુળદેવી નથી ખબર, પણ તમે આખા જગતની જનની છો, આખા જગતની તમે કુળદેવી છો, તો એમનાથી માં અંબાથી મોટું તો બીજું કોઈ છે નહીં, એટલે અંબે માતાને કુળદેવી તરીકે તમે સ્વીકાર કરી શકો. હવે કુળદેવીને પ્રસન્ન કરવા હોય તો રોજ શું કરવું? કુળદેવીને જો પ્રસન્ન કરવા હોય, એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે તમે ભલે ઘરમાં કે મંદિરમાં કોઈ દીવાબત્તી કે ધૂપબત્તી આદિ કરતા હોય, એનો કોઈ જ વાંધો નથી. એક દીવો કરો કે જે તે તમારી શ્રદ્ધા પ્રમાણે કરતા હોય, પણ રોજ જ્યારે તમે દીવો કરો ત્યારે તમારા કુળદેવી માતાનો અલગથી હંમેશા દીવો કરજો. ક્યારેય કુળદેવીનો દોષ નહીં લાગે ને ક્યારેય દુઃખી નહીં થાવ. હવે એ ઊભી વાટનો કરવો, આડી વાટનો કરવો, તેલનો કરવો કે ઘીનો કરવો કે માટીના કોડિયામાં કરવો કે ચાંદી કે સોનામાં કે તાંબા કે પિત્તળમાં, આને કોઈ લેવા દેવા નથી. મૂળ વસ્તુ શું છે કે કુળદેવીનો દીવો કરવો અને કુળદેવીને યાદ કરવા. જો કુળદેવી ખુશ હશે તો તમને કોઈ તકલીફ થવાની નથી, એ ચોક્કસપણે નક્કી છે. તો કુળદેવીને પ્રસન્ન કરવા માટે રોજ સૌથી પહેલું કામ કરવું કે સવારે અથવા તો સંધ્યાકાળે એક એક દીવો કુળદેવી માતાનો અલગથી કરવો. બીજા નંબરમાં બહુ જ શ્રેષ્ઠ અને ઉત્તમ કુળદેવી માતાની ઉપાસના, એકમાત્ર ઉપાસના કઈ ઉપાસના છે? ચાલીસા કરવી. જેમ કે માનો કોઈની કુળદેવી માતા ખોડિયાર છે તો ખોડિયાર ચાલીસા કરો. કોઈની કુળદેવી માતા મોઢેશ્વરી છે, મોઢેશ્વરી ચાલીસા કરો. કોઈની કુળદેવી માતા અંબા છે તો દુર્ગા ચાલીસા કરો. જેની જે કુળદેવી માતા હોય એ ચાલીસા કરવી અને એ ચાલીસા એક પાઠ તમે રોજ કરો, કરો ને કરો. અને પરિવારમાં પણ છોકરાઓ બધાને શીખવાડો કે આપણી આ કુળદેવી છે અને આપણી આ કુળદેવીની ચાલીસા અને આપણે આ માતાજીનો કુળદેવીનો એક દીવો સવારે કે સાંજે કરવો, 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 એક પાઠ ચાલીસાનો કરવો, કરવો, કરવો. તમે ક્યારેય પણ કુળદેવીના દોષમાં નહીં સપડાઓ. કુળદેવી માતા તરફથી ક્યારેય કોઈ દોષ નહીં લાગે અને જો કુળદેવી પ્રસન્ન હશે તો કુળ આગળ વધવાનું છે. કારણ કે જે રીતે મુખ્ય ટ્રેનમાં કે ગાડીમાં એન્જિન વગર પાછળના ડબ્બાઓનું કોઈ મહત્વ નથી હોતું, કારણ કે એન્જિન ના હોય તો એ ડબ્બા પણ ના ચાલે અને ગાડી પણ આગળ ચાલે એમ નહીં. એ રીતે જો ઘરમાં પરિવારમાં કુળદેવી ખુશ ન હોય, કુળદેવી માતાની પ્રસન્નતા ન થાય તો એ પરિવાર રૂપી ડબ્બા અથવા તો સદસ્ય રૂપી ડબ્બા ક્યારેય આગળ વધવાના નથી અને એનો દોષ ઉપજે ઉપજે ઉપજે. પછી આપણે ગમે ત્યાં દુનિયામાં બધું જોવડાવવા જઈએ પણ જ્યાં સુધી કુળદેવી ખુશ નહીં હોય ત્યાં સુધી પછી આગળ બીજું કાંઈ થવાનું નથી. તો જો કુળદેવી માતાને ખુશ કરવા હોય તો આટલું રોજ કરો. અને જે મેં તમને માહિતી આપી આ તદ્દનપણે શાસ્ત્રોક્ત માહિતી છે, કોઈ બનાવટી નથી. એટલે જો તમને તમારા કુળદેવી ખબર ના હોય તો માં અંબે માતાને કુળદેવી માનો, રોજ એમનો એક દીવો કરો અને રોજ એક ચાલીસાનો પાઠ કરો. આ ત્રણ કામ તમને કુળદેવીના દોષમાંથી મુક્ત કરી દેશે. અને એના સિવાય વાર્ષિક જ્યારે નવરાત્રી હોય, તમે જોયું હશે કે ઘણા લોકો વર્ષે એકવાર પોતાના કુળદેવી માતાનું નૈવેદ્ય કરતા હોય છે. હવે આજકાલની જે જનરેશન કે જે નવી પેઢી આવી છે એ આ બધું માનતી નથી. નિવેદન એ બધું તો બધું નેવે મૂકી દીધું છે અને એ નિવેદન બધું નેવે મૂક્યું છે કે આ બધું કાર્ય નથી કરતા, એટલે દુઃખ દરિદ્રતાપણાને એ પ્રાપ્ત કરી રહ્યા છે, એમાં કોઈ સંદેહ કે શંકા નથી. એટલે અવશ્યપણે અમુક આપણા જે કુળના રીતિ રિવાજ, ખાસ કરીને કુળદેવી માતા માટે જે વર્ષમાં એકવાર નૈવેદ્ય કરવાના હોય, કેમ ના કરી શકાય? તો આવા જો તમારા પરિવારમાં કોઈ રીતિ રિવાજ કે એવું હોય તો એને ફોલો કરજો, એનું આચરણ કરજો અને મૂળ રૂપે જ્યારે તમને કુળદેવી ખબર ના હોય ત્યારે મા અંબાને કુળદેવી બનાવી અને એની પૂજા ઉપાસના આદિ કરતા રહેજો. આ હતો આજનો સત્સંગ. હવે આ કુળદેવી માતા વિશે જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, અમારા વોટ્સઅપ નંબર ઉપર પૂછી શકો છો. હું પ્રયત્ન કરીશ સમય અનુસાર તમને સચોટ અથવા ઉત્તર એનો આપવાનો, અથવા તો જે ઉચિત ઉત્તર કે જવાબ હશે એ હું તમને અવશ્ય આપીશ. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષય અને વીડિયો સાથે. ઓમ ગણેશ, જય માતાજી.